તમે સાંભળ્યું હશે કે સાપ, અળસિયા ખેડૂતના મિત્ર હોય છે, પરંતુ ક્યારેક એવું સાંભળ્યું છે કે જંગલના રાજા સિંહ એ ખેડૂતના મિત્ર હોય? તમને આ સાંભળીને પણ નવાઈ લાગતી હશે ને, પરંતુ આ સત્ય છે, કારણ કે ઉના નજીક આવેલા અમોદરા ગામે ખારાપટ વિસ્તારમાં છેલ્લા 7 વર્ષથી સિંહ પરિવારે ધામા નાખ્યા છે અને આ ધામાને કારણે પહેલા તો સ્થાનિકોને ખૂબ જ ડર હતો, પરંતુ આ ડર વચ્ચે હવે સૌથી મોટો ફાયદો પણ થવા લાગ્યો છે. અહીં ખેતી કરતા ખેડૂતોને પહેલા ભૂંડ, નીલગાય, રોજડા જેવા પશુઓથી પાક નુકસાનીનો ભય રહેતો હતો. સરકારની અનેક યોજના અને ઘણા ઉપાયો છતાં પણ પાકને નુકસાનીથી બચાવી શકાતો નહોતો, પરંતુ સિંહના વસવાટથી હવે નીલગાય, રોજડા અને ભૂંડ ખેતરની આસપાસ ફરકતા પણ નથી. અને સૌથી મોટી વાત તો એ છે કે છેલ્લા 7 વર્ષમાં સિંહની કોઈ હેરાનગતિ પણ નથી. અહીં સિંહ અને ગ્રામજનો જાણે મિત્ર બની ગયા છે.
સિંહોના આવવાથી અમારા ગામમાં ભૂંડ તથા રોજનો ત્રાસ જતો રહ્યો છે, એટલે અમારા માટે બહુ સારી વાત છે. અમારે જરા ગીર થઈ ગયું છે, ગીર અભયારણ્ય એવું અમને ફીલ થાય છે અને સાવજો અમને ક્યારે રંજાડતા પણ નથી અને એક મિત્ર જેવા અમને ફિલિંગ થાય છે. અમને કોઈ દિવસ કોઈ રીતનો એટલા વર્ષમાં કંઈ હેરાનગતિ કરી નથી.
મારી અહીંયા નજીકમાં વાડી છે. અહીંયા સિંહોનો વસવાટ ઘણા સમયથી છે, 6થી 7 વર્ષથી અહીં સિંહોનો વસવાટ ચાલુ છે. એ અહીંયા આવે અને જતા રહે છે, કોઈને હેરાનગતિ કરતા નથી. અહીંયા આવે અને જતા રહે. પ્લસ અમારે ખેતરમાં જે નીલગાય આવે છે, જે ભૂંડ આવે છે, એ અત્યારે નહીવત છે, એ અત્યારે આવતા નથી. અહીંયા કોઈ જાતનો હેરાનગતિ કરતા નથી. સિંહને અને અમારે એક મિત્રતાનો સંબંધ છે. અહીંયા આવે અને જતા રહે, કોઈ પણ ખેડૂતને ક્યારેય પણ હેરાન નથી કર્યા સિંહે.
અને હવે વાત કરીશું કુશ્તી પર દંગલની.